कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
માણસો રહ્યા ને નિરાયત વાળા.
એ બધા વી આવ્યા પછી આવે.
ફોનમાં આખું ગામ બહાર નીકળી ગયું, અમારી છેલ્લે હાલ્યા આવે. રાજેશને ફોન કર્યો ભાઈ.
બીજું કોણ હોય? એરપોર્ટ ઉતરી ગયા હોય એની જ ઉપાધિ હોય ને.
આવો આવો આવો.
તમને હું આપી દઉં.
હા,
જય શ્રી કૃષ્ણ.
લો ફોન નડે ગયો એટલે ખોવાઈ જાય. હવે તે અમારે છે ને બસ, હવે અમારે અહીંથી ચાલુ.
હા, તમને ખો આપી દઉં છું.
ફો તો કીધું ને અમારી પાસે જ હતી.
હા માવ
એ બધા મજા કરે.
હા, તમે દેરાણી જેઠાણી મળી લ્યો સરખાથી.
હું જેઠાણીને મળી લીધો.
હા, કે કે એમ
વજન ઓછો થઈ ગયો, તેડાય હતા જાય હા
નથી ઓછો થયો.
કે દુના મેળા નહોતા ને,
હા, કેટલા દિવસ નથી મળ્યો તો
કે તું વર્ષો થઈ ગયા કા
ઠેઠ ચાર મહિના પહેલા આવ્યા હતા.
છે ને? હા, પણ ચાર મહિના ચાર વર્ષ જેવા લાગે છે
ચાર મહિના કે છ મહિના?
ચાર વર્ષ જેવા લાગે છે.
મને. એના
હાલો, હજી તમારા માટે એક સરપ્રાઈઝ છે. આ બાજુ લઈ લો.
હમ
હે, તમે કઈ કરો ને, શું હોય છે તમને ખબર.
ગૌઢાબા નથી આવ્યા ને ક્યાંક સીધા
ગૌઢા ગૌઢા તો આવી જ
બિચારા એ તો નો જ આવે ને, કેમ કે એને તો માન ગાડી કે સીધા બાને બોલાવ્યા કોણ હું કહું
એ કે બા આવી ગયા ક્યાં એમ.
એમ નહીં, મને ગૌઢા બાવાના હતા ને, તો ગૌઢા બાને સીધા એ બોલાવ્યા હું કહું એમ
એમ ગૌઢાબા સરપ્રાઈઝમાં છે, પણ ઘરે તમારી પહેલા આવી ગયા.
ઘરે છે નહીં આવી ગયા આવવાના ખબર છે. બાપુજી કહેતા તમે લોકો ચારક વાગે બાજુ બાજુ પછી કેટલા ગયા હતા?
હા,
બે વાગે પછી વહેલા ગયા તમે?
ચાર વાગે નીકળ્યા હતા, પછી જેમાં ઘેર આવી એટલે વાંધો ના.
ઓકે, હા હા, બરાબર.
કેવી રહી તમારી મુસાફરી?
સારી રહી.
હમ
હા, ગરમી લાગી ને મેં કોટ બોટ કાઢી નાખ્યો. મેં કીધું કેટલા સરસ સરસ દાદા એ હા દેખાડા, મજા આવી ગઈ એમ. વેધર બહુ સરસ છે.
તોય આમ અત્યારે હમણાં થોડીક ગરમી ચાલુ થઈ ગઈ છે, નકર થોડીક ઠંડી એમ આખો દિવસ થોડી ગરમી રહી છે.
બપોર વચ્ચે ચાલુ છે ને એમ કહું છું. પણ એ મને ગમ્યું આટલું વેધર ઠંડીમાં આવ્યું ને એટલે. તમને થોડીક લાગતી છે ગરમી?
હા, મને તો પરસેવો વળે.
તમને પાછું વધારે વળે કે નહીં?
હમ
હા, મને બહુ મજા આવી. પ્લેનમાં જ જોયે છું દાદા વગર, સરસ છે.
કઈ નહીં, જો હવે જઈએ ઘરે અને ઘરે જઈને આગળનો કાર્યક્રમ તમને બતાવી.
ગયા
જો હવે ફાઇનલી ગાડીમાં બેસીને અને નીકળ્યા અને જઈએ હવે ઘરે.
હા,
ફરી પધારશો, એસએમસી વાળાએ કીધું છે.
આવું જ ફરી પધારવા મૂકવા માટે.
હા, એટલે ફરી પાછો આવું તો જોહે જ. Welcome to Surat cleanest city. અમારો નંબર પહેલો આવ્યો.
હા, ક્લિનિંગમાં બે પરથી નંબર વન પર આવ્યું ના, પ્રગતિ કરી સુરત, સારી કહેવાય.
હા, તો હમ પેલા ઓલાનો આવતો, ઇન્દોરનો.
હા હા,
હમ.
પેલો બીજો પેલો બીજો હોય.
ના પણ ફાઇન. કહાન કે આને બીજો નંબર આપે તો પછી છેલ્લા નંબર વાળા કહેવાય.
એ હા, ઓકે.
હા, જો ના ના, thank you આશા, મારા માટે બોર લઈ આવી.
કહા
હા,
અને બીજું ક્યાં લઈ આવી?
જમરૂક લાવી છું, જમરૂક.
ક્યાં છે?
એ તમે ઘરે જ કીધું.
હું
હવે ફ્રૂટની ટોપલી ખાલી નહીં થાય.
હવે ખાલી નહીં રે ફ્રૂટ.
ફ્રૂટની હમણાં પંદર દિવસ ટોપલી ભરેલી ને ભરેલી રહે.
બોર થોડાક દિવસ માટે આપણે વાડીના વહી ગયા, પંદર વીસ દિવસ પહેલા.
હા,
ક્યારે ગયા? કેટલા દિવસ થયા છે ને?
બસ અઠવાડિયું થયું,
અઠવાડિયું અઠવાડિયું થયું આમ તો.
હા હા, હું એ જોર મોઢામાં પાણી આવતું, મેં કીધું કે હું જઈ કીધું.
અઠવાડિયું. સતુર કાકા કે મારા હાટું મોકલજે ને રહી ગયા થોડાક બોર
એને બાપુજીને જવાનું છું ને તો પૂરા થઈ ગયા હતા.
હા હા હા,
હતા, દસ બોર, આઠ બોર પણ ફ્રીજમાં પડ્યા
હમ
હમ, સરસ છે આ બોર.
બાની ગયા ને ત્યારે.
હાલો તો હવે ફાઇનલી ઘરે પહોંચી ગયા. બાની છે બધા ઉપર. આવો આવો, ફરી વાર પાછા.
કેમ છે?
હાલો જો સામાન વામાન ઉતાર લે.
બિલાડી આડી ઉતરીને કે હું
આવો આવો, કેમ છે? ફ્લાઇટ ટાઈમે હતી ને?
બહુ ફૂલ ટાઈમે હતી, એક
તો એ વાંધો નહીં.
તમે ક્યાં આવી ગઈ હતી?
કલાક.
ના ના,
હા હા, જા.
હે, આવી ગઈ હતી એરપોર્ટે?
હાલો તો હવે.
આવો નરવા.
હા, ઉતાવળા બહુ.
લે, ઓહો, હા હા હા, મને થોડી ખબર હતી હવે.
ઘરે આવવાની કોને ઉતાવળ ન હોય?
ફૂલડા તો ઊભી નથી થોડીક વાર નીચે.
હા,
એવું તો વધારે ગમે કા?
હે
બહુ
હા, મને તો ગમે,
હે
એમને ગમે.
સાચી ગમે. હા હા, લા બાને
હા, બા આટો બુકે
હું આપી દઉં ને. હા, શું કરે મારે કાનું કરે છે?
કહાની એ મજા કરે. કહાન કે કે અત્યારે શું છે હવે?
મારે દિવાળી બોનસ બાકી હતું.
એમને.
હા, ઉપર પોળી કરો એટલે દેખાય ને. પાઉન કોને વાપરવા જાય?
મેં કીધું પાઉ
હા, ઓલા રૂપિયા હોય તો વાપરવા થાય.
અને રૂપિયા હોય તો વપરાય. પાઉન કોને? મારે કહાને દેવા, એકને, બીજા કોઈને નહીં.
હું તમારે લેતે આવીશ પાઉન્ડ, તમે કહાનને દીધા કરજો. હવે એ કે બા પાંચ માંથી દસ માં આવી ગયા, હવે વીસ માં આવશે.
એ કઈ એ કે ભીમરા બાપા
હું વીસ ની અડધું
મારી પાસે જે હોય ને એ નીચલું દરજ હોય ને એ આપી દો.
એ હવે કે પેલા પાંચ,
કેટલા વાગે ઉતરી ગઈ હતી?
હું પાંચ વાગ્યા છે ખબર.
હું બા તે હાટુ બાર ઊભા હતા.
હા
હાલો, તમારી આટલું એક કામ પાછું પેન્ડિંગ રાખ્યું છે.
હા, ઓલા આપણે.
બાને ઓલું કરવાનું છે કે ભાઈ સરસ લે.
હા. એટલે પગલા લેવા હતા, પછી કીધું તમે બધા આવો ને
આ કોણ છે?
આ કઈ આવી?
પછી અરે
કોણ છે ઈ?
હું બસ
કોણ છે?
એ બધી ભાઈ આપણે આપણે
કઈ બાઈ? આ પણ આપણી ને આપણી કઈ?
લંડન વાળી કે બા?
હા,
શું નામ છે એનું?
હું ભૂલી જાઉં.
હસ
હું મારું નામ?
તાર નામ આશા,
હા, નાનું નામ
એના ભૂલાઈ ગયું.
અસ્મિતા,
અસ્મિતા.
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 બેટા,
અસ્મિતા, હા.
એ આવશે.
હા, એ આમથી આવ્યા.
હા, આમથી લંડન થી આવી બા હું. જય શ્રી કૃષ્ણ બા, તમને મળવા હું આવી.
તમે આવતા હતા ને એટલે આવ્યા.
જય શ્રી કૃષ્ણ બા. હા હા, કેમ છે તમને?
આવે ખાઈ લઈ
ખાઈ પીને મજા કરી કયો ને બા.
ન્યા કે નહીં જાવ ભાઈ, કે મારે ઓપરેશન કરા પછી તો હું
નકર કે મારે બીજા સુટકેસ લઈને આવ્યો છોકરો.
હા, માર નથી હા. હા હા હા
તે છોકરો તો સુટકેસ ન લાય તે કોણ લે?
કોણ લાવે?
હા,
અહીં કોઈ લાવે?
ખોડિયારમાં નાખ બે
કોણ જોલા પણ લાપસી લાવે?
બે ગાલા
લાપસી દે લારો જાય.
ત્યાં પ્લેટફોર્મ પર પડી છે તો
અરે રેવા દે સને કીધું.
હાલે હાલે
અને અત્યારે ભાઈ જો જરાક ટોકર વાગે ને તા મણાના હાથ પગ
કરવા જ કુંદના.
શું તો બધા પાછા અવળો વિચાર.
હવનો વિચાર કરવા હોય તો હવે
હા હા
તમે શું કહો છો આંટી?
એ હવે બાને ન પૂછે, મને પૂછે લગ્ન કરવા.
અત્યારે બધા અત્યારે
તમારો શું વિચાર છે?
બાને ન પૂછે.
તમારો શું વિચાર છે?
હે મારે હાથા કરે છે કે ભલે કે નાખે
તમારો શું વિચાર છે?
હા હા. અમારે શું કહે કે બાપુજી એમ કે મેં પરેશના ઓગણી વર્ષે કરી નાખ્યા હતા, હવે એ તો એકવી વર્ષનો છોરી કે કરી નાખવા બાપુજી કે છે.
ઓગણી ભરે સંબંધ કર્યો, એક વર્ષ થયા તો લગ્ન કર્યા.
તો કુંજી એકવી વર્ષનો થઈ જ ગયો છે હવે.
ઓલે તારા અમુક રાજુભાઈ કેજો પવણાઈ દે.
હવે આપણે લગ્ન હા.
આપો હજાર રૂપિયા છોકરે ખિસ્સામાં કાઢી દિવાળી.
એ કે રમો એ કે એના ખર્ચો
તો તમારા તો પાછું ફ્રૂટ આવી ગયું.
હે
કર્યો કે છે
ઘરના ફાર્મના પપૈયા.
અમે જોઈએ, અમે પપૈયા ઘરના કામના પપૈયા આવી ગયા અમે.
ઓલા પણ બેહવાનું છે તમારે,
કેમ
બેહવાનું છે.
તમારા પગલા લેવાના છે.
ભાઈ હાડલો કોણ કાઢી નાખ્યો છે?
ધીમે ધીમે બાદ
હા, બહુ હાલે કા?
આ દોડવા જ મળે ને.
ફાસમ ફાસ. અરે નીચે ઉપર આવ્યા ને તો દોડવા જ મળ્યા.
હા, ચડી ગયા.
હા, હાથે કોઈ ન પકડ્યો.
એ ઢાંકી દે સળિયો, ઢાંકી દે સળિયો, ઢાંકી દે હારી હતી.
હા,
તમે જાઓ પાછળ પાછળ.
હે
આ બાજુ આવો.
તો ફરાય ગયો. અહીં કરવી તું
તો આપણે ચાર પાંચ વર્ષ પહેલા પગલાના લીધા હતા.
હા, પાંચ વર્ષ થઈ ગયા છે. આ આપણે પાડ્યા હતા
શું હતું તે આવ્યા હતા?
તઈ અમે બધા નતા આવ્યા ચારે
બધા આખું ફેમિલી આવ્યા.
આપણે હરિદ્વાર ગયા હતા એ વર્ષે આવ્યા
ત્યારે
હા,
તે.
હરિદ્વાર ગયા હતા ત્યારે.
હું આ વખતે ગયા ત્યારે.
લે
બધો પડી પાસે થયા.
હમ
તું ગયા
એ લગભગ તમે લંડન લઈ ગયા હતા ને?
મારા
હા, એ પગલે બા
હું લંડન છે ને બાના. હા, આપણે લગભગ બે પાડ્યા હતા કઈ એટલે આપણે રાખ્યા હતા, કંઈક ત્યાં લઈ ગયા હતા.
આ રાખ્યા તા અશર નહીં સાંભળતું.
કઈ યાદ છે. હમ. આપણે રાખ્યા હતા આશા.
પાંચ પાંચ વર્ષે પાછા નવા થતા જાય ને.
મેં લખી લીધા હતા પછી ત્યાં જઈને
કાશીબાના
આમ તો એવું હોય, તમે પગલાં લ્યો ને એટલે બીજા પાંચ વર્ષ બા જીવે.
કાશીબાના એમ. આપણે ત્યાં.
તો બારે દોઢ વર્ષ જીવાડવા છે, પાંચ પાંચ વર્ષ પગલા લીધા કરે.
હા તો થાય એ વાત, હા તો થાય એ વાત સાચી છે.
આ પાંચ વર્ષની પોલિસી.
એમ કે ને આટલી આટલી ઉંમરે ઉંમરે ફટ ફટ દોડ્યા જાય.
તો
એ કે આજ નીચે નથી જવું કે આજ થાકી ગયું, કાલ જવું છે.
પગલા પાડવા. આ મૂકી દે પેલા.
કે આજ નથી જવું નીચે. ઓર ઓર ઓર, હા, તગાર ઓલો તાણ ઓર દે.
ઉભા રહો, ઉભા રહો, ઉતાવળ કરો માં.
થઈ ગયા.
બાર ટાઢું લાગતું છે, ટાઢું લાગે. લે હવે લઈ લે, ઊંચા લઈ લે.
બસ
તું તું ફટાકડી લઈને આવ્યો ને બા સીધા પગ મૂકી દે. ઉભા રહેજો બા.
ઉભા રહી જાઓ.
હા જો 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 ભાઈ,
ઊભા થાય, ઊભા થાય,
કરી દીધું ને.
કરી દીધું ને બા.
ઊભા
થઈ ગયા.
હા, થઈ
બહુ ઉતાવળા હો બાબા.
થઈ.
હવે લઈ જાઓ. એ
ઓલી કડદલી પાડી દે.
બસ ત્યાં આવી ગયા, સરસ આવી ગયા.
સરસ થઈ ગયું.
હાથ ના ક્યાં ઊભા ઊભા પડાવશો?
બધા ઊભા પગાર.
થાળી કે એવું કંઈક રાખો,
હાથ ના કરવા, હાથ
એમ ન કરે.
આમ થાળી કે એવું રખે ને.
હા ભાઈ, આ રાખો, ઊભા કરી દો, આ
હા બસ ઊભા ઊભા લઈ લો
ઊભા
કામ કરી દે.
ને અહીંયા.
લેવા છે ને ઊભા કરી
ઊભા રહો, પગ લૂસ નાખી ને, પગ લૂસ નાખી ને
કાંઈ બીજું હે? હા, પગ લૂસ ને ધોવા જ પડે.
લાગી ગઈ નહીં જતા
બધું હુકાય હતો ને ગયું.
લાગી ગયું. તમે તારા હાથે હું છું મને બે મિનિટ એમ છું કે કેમ આમ લાલ લાલ છે.
કંકુ એણે કર્યું હતું ને,
પછી છે ને.
પગના લઈ લીધા, હાથના લેવામાં શું છે, ટેબલ ઉપર ને તો ફાવે અહીંથી.
હા.
હાટલો છે પકડજો એટલે બગડે નહીં.
લે ઊભી રહેજો, ઊભી રહેજો.
એ હશે.
હા
હા
હા, બસ એમ
સરખા પડાવજો પાછા
હા, તું પકડજે એક હાથ, નકર બા હમણાં મૂકી જ દે.
તું પકડજો ને, આમ મેકી દે. હા,
બસ
એ હવે છે.
જો
જો
કરી નાખ્યા ને, કરી નાખ્યા ને.
પણ
એ છે ને
એટલે મેં કીધું પકડી જ રાખજે.
પણ તોય હેઠ એટલા લઈ દીધા.
બસ.
બસ
બસ.
હા
બસ સરસ બા. હા
હવે પાછા તો.
ના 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 ના.
હા ઊભા
હાથ તો ઊભા
હાલો ભાઈ, હવે શું પ્રોગ્રામ છે આગળનો?
આગળનો અગિયારસ વાળા છે આજ તો.
હતી તો
આગળ અગિયારસ છે અમારે.
ફ્રૂટ ખાઈ લીધું.
હતી તો તમારા માટે સરપ્રાઈઝ. કાલના બધા વાટે છે કે શું બનાવવાના છે, શું બનાવવાના છે એમ. પણ બનાવવાની હતી પાણીપુરી, પણ સવારે ખબર પડી કે આજ તો એકાદશી છે.
હા અગિયારસ છે અમારે.
તો પાણીપુરી તો બની
આ પાણીપુરી તો બની પણ ખાવાની
હા
બે હાથ
નથી.
ખાવાની કાલ મારે થાય હવે.
ખાવાની કાલ થાય.
કાલ તો બીજું ખાવાનું થાય.
કાલ બપોરે થોડું બીજું ખાવાનું થાય, ટેસ્ટ કરી લે ને એ પાછું.
હા બપોરે નહીં. હા હમ
સવારમાં થોડુંક ખાઈ લેવું અમે. મારે તો એક ફેવરિટ વસ્તુ અહીંયા જ છે.
હા એ તો
એનું બધું ફેવરેટ અહીંયા જ મૂકી દીધું છે મેં. ફ્રૂટે હારે લીધું હતું, બોર ખાધા અને જમરૂ ખાધા.
અમે ખાઈ લીધા, બહુ ખાધા મેં આજ.
એટલે ડાઇનિંગ ટેબલેથી આગું ક્યાંય જવાનું જ નહીં.
લીલાભાઈ
હે
ડાઇનિંગ ટેબલે તમારે આગું ક્યાંય જવું જ ન પડે.
હું એવું જ કરું, ઉઠીને ત્યાં ખાઈ અને અહીંયા જ બેસી જવાનું.
તમારે જ્યુસ અહીંયા આવી જાય, જ્યુસ આવી જાય સવારનું.
પછી ફ્રૂટ આવી જાય.
લીલાબાઈ ફોન
પણ આશા ડાયટિંગ કરાવશે ખરી હવે.
લીલાબાઈ ફોન કરીને કીધું, અસ્મિતાબેનની દેરાણીને દિયરજી આવશે, સત્તા બે હશે.
ક્યાં બેન આયા છે?
આમ બેસ કોમ્યુનિટી પૂછ દાદા જીરું દેતા દાદાને.
હાલો, ડિનર થઈ ગયું ત્યાર?
ફ્રીજમાં
શું?
ડિનર ત્યાર થઈ ગયું કહો?
ડિનર નહીં તૈયાર થાય, અમારે ખાવાનું નથી ને એટલે નહીં થાય. અમારે ખાવાનું જલ્દી થઈ ગયું હોય એટલે લેટ થયું.
આમાં
એમાં એવું છે, બાને પેલા ખવડાવી લીધું એટલે બા પછી હુઈ જાય ને એમ.
જોઈ હાલ લાલ વાટકો બસ.
પછી હવે મમ્મી પપ્પા બેઠા છે, હવે તમારે બેને બેસવાનું છે અને છેલ્લે
હમ હમ
અને છેલ્લે અમે બે.
અમે બેસી. આજ આજ બધાનો ભાગ પડી ગયો જુદો જુદો જમવાનો.
ફરાળવાળા શું છે તમારે ફરાળમાં?
અમારે ફળામાં જો આબુદાણાની ખીર ખીચું આવ્યું છે નીચેથી, અને અમારે આગળ થોડી સૂકી
એવું છે.
ખીચડી હું પેલી વખત ખાઈશ, ખબર નહીં મને હું છે, નથી ખબર મને.
ખીચું છે, ખીચું છે, અને અમારે આટલું થોડી સૂકી ભાજી કરશું. ફરાળીયો સેવડો છે.
અને જો અસ્મિતા ભાઈ કામે લાગી ગયા છે, પછી કોઈ કહે નહીં
ફરાળી ચૌદ
હા,
કે અસ્મિતા ભાઈ અહીંયા કામ નથી કરતા.
એની ભલે બધા કહેતા, પણ આશા કઈ નથી કરતી એટલે બહુ થઈ ગયું.
એટલે પછી ક્યાં ઉપાધિ છે?
અમે બિચારા જોવે એ કે સામે વાળા આપણે બતાવીએ હવે એમાં.
હા,
હા,
શું છે પછી આજનો પ્રોગ્રામ કે આરામ કરવાનો?
અત્યારે પાણીપુરી ખાવાની છે,
લખાયો છે
આ લોકો આજનો પ્રોગ્રામ
કાંદા ખાવાના.
બાટલો મેં લખાયો છે એ વાંધો.
તમારો કઈ પ્લાન હોય તો એમ કહું છું.
પ્લાન તમારે હોય તો ઈચ્છા તો કે આપણી પાસે તો પ્લાન હોય જ.
અમારે જ્યુસ પીવાનો હતો ટાઈમ, અમારે જ્યુસ પીવાનો.
પણ ટ્રાફિક કેટલી હતી ત્યારે આ એવું છે કે
તો પછી જઈએ. પહેલાં એક કામ કરીએ, ઘડીક ઓલા પણ હાજરી આપી આવી અમે.
હમ
તમે એકલા જઈ આવશો?
હા, તો એકલો જઈ આવું.
હમ
વાતુ એ સીડ્યા હતા અને પોણા અગિયાર થયા છે અને બા જો મસ્ત ખાઈ પીને સુઈ ગયા છે.
થઈ ગયો છે.
અને તમે તો સુધાર્યું કચરો વધારે કાઢ્યું.
એ જ કહું છું, આને છે ને બે ત્રણ બેગ ભરી છે,
ત્રણ કોથળી ભરાણી ત્યાં તો કસરું વધારે.
એથી ત્રણ ગણું વધારે થયું છે.
હમ હાલો, હવે હોવાનો પ્લાન છે કે તમારી એકાદશી છે તો અમે કંઈક થોડુંક પુણ્ય લઈ લઈ.
ના ના, હમણાં તમને પુણ્યનો જ લાભ આપીએ અમે, તમે કમાઈ લ્યો ને એમ.
હાલો તો આપણે, હા, ફાયદો થવો જોઈએ ને. અમે ભલે ઉપવાસ ન કરીએ, આમ તો ઉપવાસ તો હતો જ આખો દિવસ.
તે પણ ખોટું ખવડાવી દીધું સાંજે, નહીં ખવડાવવાનું અનાજ.
એક ટાઈમ તો આમ તો જમવાનું હોય ને, પણ અમારે બે મહિનાથી એકાદશી જ હાલે છે.
અનાજ નહીં ખાવાનું એકાદશી દિવસે એકાદશી રાખવાની, બાકી તમે રાખો ના રાખો કઈ નહીં.
કોણ સાંભળે?
કુંજ ઓકે, હવે એકાદશી દિવસે અનાજ નથી ખાવાનું દીકરા, ઓકે? એને તો ચાલશે, પરેશભાઈ નહીં ચાલશે, તું ન બનાવી દેતી.
આપણે તો હાલે જ છે.
હા, એટલે કહું તું ન બનાવી દેતી.
હાલો તો થોડુંક પુણ્ય લઈ આવી.
આજ પૂન દઈ દઈ, નેક્સ્ટ એક એક શું કે પોતાનું હવાનું પૂન રહે.
તમને આમ તો ક્વોલિટી ખાવા કરતા છે ને મસ્ત આપણું ફેમસ આઈટમ જ ટેસ્ટ કરાવડાવું.
હમ
તે તો ટેસ્ટ કરી છે?
સોડા.
નહીં નહીં, ફર્સ્ટ ટાઈમ છે તમારે.
હા હા, અને કોઈ નવી નવી આઈટમો.
બહુ હોય, મને એમ તો મારે રિપીટ કરવાનું થાય હવે.
તો એ કુંજને એને પૂછવું પડે, બધા લંડન વાળા પૂછે આ વસ્તુ ક્યાં છે કુંજભાઈ, ક્યાં સારી મળશે?
હા, કેટલી મજા આવી એમાં જેકેટ બેકેટ કઈ પહેરવાની ને એમને. ઓલા તો છે ને ગાડી બેસે તો પાંચ મિનિટ તો થશે જ, ચાલુ કરો ફૂલ.
આમાં આમ તો એમ જ હોય, જેને જે વસ્તુ ન હોય ને એની વધારે ઓલું થાય. હમણાં ગરમી થતી ને તેમને આને કીધું ઠંડી પડે તો સારું, અને તમારે ઠંડી
પણ અત્યારની ઠંડી તમે નથી સહન કરી ને પરેશભાઈ, તમે આવ્યા છે ત્યારે સમરમાં જ આવ્યા છો, પણ વિન્ટરમાં આવો પછી ખબર પડે.
હા નહીં. છેલ્લે અમે નીકળવાનું થઈ આમ ટાઈટ થઈ હતી ફૂલ ચાલુ.
કઈ નહોતી થઈ ત્યારે, જરી જરી થઈ હતી તો કઈ નહોતી.
હમ હમ
હમણાં ગયા વચ્ચે બે મહિના બહુ ઠંડી પડી અને હું આવી ત્યારે અત્યારે ઠંડી જ છે, અમારે ગરમી નથી ચાલુ થઈ, પણ દિવસ થોડોક લાંબો થયો ઇન શોર્ટ, એટલે સાડા ત્રણ ચાર વાગે અંધારું થતું ને બદલે છ એક વાગ્યા આજુબાજુ થઈ જાય એમ.
હમ હમ હમ
એટલે દિવસો અમારા હવે સારા થશે હવે એમ.
હા,
પણ આવા તો ક્યારેય નથી હોતા એમ કે જેકેટ પહેર્યા વગર ને આમ મસ્ત હાલો નીકળવું હોય તો ચપ્પલ પહેરી નીકળી જઈએ.
એવું આપણે યુરોપ ગયા હતા ને તે હતું,
આ યુરોપમાં હતું.
ગરમી એટલી હતી, રૂમાલ લઈને આટા મારવા પડતા.
હા હા
આ બે એક જ છે.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
હા હા
તો આજે પહેલા જ દિવસે પાંચ વાગ્યા ફ્લાઇટ લેન્ડિંગ થઈ છે અને શાંતિના જ આપણે સુરતનું જમણ ચાલુ કરાવી દીધું છે.
એમાં કઈ ઘટે જ નહીં ને સુરતનું જમણ યાર.
આ ખવડાવવાની હતી પાણીપુરી, પણ એકાદશી હતી ને એટલે પાણીપુરીનો પ્રોગ્રામ પોસ્ટપોન રાખ્યો અને આવી ગયા હતા અખંડમાં તીક્ષક પીવા.
એટલે રહી ગયો આજે કેન્સલ રાખ્યો.
અને તીક્ષકમાં લીધું છે ઓલી ઠંડાઈ. આમ તો ખરેખર શિવરાત્રીએ પીવાની હોય ઠંડાઈ, એટલે આપણે મહાદેવનો પ્રસાદ થાય ભાંગ.
ઠંડાઈ. હા હા ભાંગ કહીએ.
ભાંગ બનાવે ને એમાં ઠંડાઈ નાખે.
હા હા બરાબર.
ટેસ્ટ કરો તો કેવું છે?
મસ્ત છે. આમાં તો
એ બહુ ફાઇન છે, મેં કરી લીધો ટેસ્ટ, સારું છે.
તો દેરાણી જેણે જેઠાણી બે
અગિયારસ વાળાને તો સારામાં સારું.
એટલે આપણે અમે આપણે ચેન્જ કરજો.
એટલે જ અમે થોડુંક મેં તો ફોન લઈ લઈને એકાદશી તમે રહ્યા નથી.
પણ આ આ એકાદશી ફૂલ લેવાનું છે, અમે તમને મારું બધું જ આપી દઈશ તમને, પણ આવતી વખતે તમારે કરવાની છે એ ફાઇનલ. હવે આશા તારા પર જવાબદારી હવે અમે બેયને કરાવવાની છે હવે.
હાલો તો હવે આજનો પહેલો દિવસ થયો પૂરો.
પૂરો પૂરો ભાઈ,
કેમ થાય છે તમારે તો ઊંઘ નહીં આવે ને આજ તો?
હજી મને ઊંઘ નહીં આવે સાલી હજી હવે. હા, હજી ઊંઘ નહીં આવે તમને.
પણ તમે રાતે ફ્લાઇટમાં સૂઈ ગયા હો ને એટલે
એની એડિટિંગ કરી નાખીશ હું, મારે બાકી છે. હા, મને પેલી ફ્લાઇટ નથી ઊંઘ, પણ આ બે કલાકની હતી ને એમાં હું કમ્પ્લીટ થઈ ગઈ અમે.
એ અમારે બે વખતે એવું છે. તમે ફ્લાઇટમાં પૈસા મને ઊંઘ આવે નહીં એટલે ઉજાગરો છો એટલે બીજા દી રેડી કમ્પ્લીટ નીંદર આવી ગયા પછી જેટ લાઇટ જેવું કંઈ છું જ નહીં.
હા, સારું કહેવાય, નહીં તો તમે તો ખાસું રોકાણા હતા, નકર થઈ જાય હવે એટલા ટાઈમમાં તો.
હા, તો જો આજનો વ્લોગ હવે અહીંયા પૂરો કરીએ. તો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, share કરી દેજો અને subscribe કરી દેજો, સારી સારી કોમેન્ટ કરી દેજો.
ફોલોઅર્સ વધારવા કે નથી વધારવા પરેશભાઈ, કે ટાર્ગેટ છે કે નથી?
સબસ્ક્રાઈબર પચાસ હજારનો તો આપ્યો છે, એટલે લાખ કીધા
હું બસ હા, એટલે બધા આપી દીધો તમે, તમારું બહુ મોટું બહુ હોય.
નહીં,
લાખ કીધા હતા, પછી મેં કીધું આ લાખ તો પૂરા નહીં થાય,
હા
પચાસ હજાર તો આ વર્ષનો આપ્યો છે,
હા,
એટલે આ વર્ષમાં પૂરા
આ વર્ષ પતે છે.
ઠીક. હા,
આ
કરવાના છે.
વર્ષમાં
વર્ષમાં પચાસ હજાર.
હા, પંદર દિવસમાં અત્યારે કેટલા છે?
બડી મમ્મી કહે છે એ આવ્યા છે ત્યાં સુધીનો કઈ છે એમ. હા, અત્યારે તેત્રીસ હજાર પાંચસો જેટલા છે.
તેત્રીસ હજાર છે.
પાંત્રીસ કરી નાખી, ચાલીસ, પાંત્રીસ, બે હજાર વધારે થઈ ગયા.
પાંત્રીસ હજાર રાખો ને, ચાલીસ તો કદાચ નહીં થાય,
મારો એટલો ટાર્ગેટ છે.
બે હજાર ખાલી વધારે, પાંત્રીસ હજાર પૂરા કરી દેજો. ચૌદ દિવસ બે અઠવાડિયાનો ટાઈમ છે. સારું ચાલો, જય શ્રી કૃષ્ણ, જય
હમ.
જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.